નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોરના માંજરોલ ગામે ડોક્ટર ભીમરાવ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે સર્વરોગ નિદાન નિઃશુલ્ક દવા સાથે કેમ્પ શિબિર યોજાઈ હતી. શિનોર તાલુકાના માંજરોલ ગામે તારીખ 13મી એપ્રિલ 2025ના રોજ 11 કલાકે સવારે વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા જિલ્લા સેવા સમિતિ, ભારતીય સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ગુજરાત પ્રદેશ વડોદરા જિલ્લા આરોગ્ય શાખાના સહયોગથી ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે સર્વરોગ નિદાન અને નિઃશુલ્ક દવા સાથે કેમ્પ શિબિરનું સુંદર મજાનું આયોજન માંજરોલના પટેલ બળદેવભાઈ કસ્તુરભાઈ તરફથી કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સર્વે બધી જ જાતના દર્દીઓ સર્વરોગ નિદાન, મફત દવા સાથે કેમ્પ શિબિરનો લાભ લીધો હતો અને બધી જાતના દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
હું બળદેવભાઈ કસ્તુરભાઈ પટેલ 13/4/2025ના રવિવારના રોજ વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા જિલ્લા સેવા વિભાગ, ભારતીય સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ગુજરાત પ્રદેશ વડોદરા જિલ્લા આરોગ્ય શાખાના સહકારથી ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ અને નિઃશુલ્ક દવા સાથેની શિબિર આજરોજ સતપંથ મંદિર, મોજરોડ મુકામે રાખવામાં આવી છે. તેમાં આશરે લગભગ 75 જેવા કેસ તો થઈ ગયા છે અને હજુ બીજા 75 કેસ, એટલે કુલ 150 કેસ થવાની સંભાવના છે.